નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ગણિત પ્રેક્ટિસ વર્ક ધોરણ 7 સ્વાધ્યાય 5.1 લઈશું, જેનો પહેલો દાખલો છે, નીચેનામાં બનતા ખૂણાનો પ્રકાર જણાવો. હવે ખૂણાનો પ્રકાર જણાવવાનો છે એટલે આપણે લઘુકોણ, ગુરુકોણ કે કાટકોણ એ આપણે બતાવવાનું છે. હવે ચીપિયો છે તો ચીપિયાના બે ખૂણા વચ્ચેનો ખૂણો કેવો હોય? તો ચીપિયાના બે ખૂણા વચ્ચેનો ખૂણો કાટકોણથી નાનો હોય, એટલે કે લઘુકોણ હોય. એ જ રીતે નોટબુકની લંબાઈ અને પહોળાઈ. હવે આ નોટબુક છે, એની આ લંબાઈ અને આ પહોળાઈ, તો એ બંને વચ્ચેનો જે ખૂણો બને અહીંયા, એ ખૂણો કાટખૂણો બને, એટલે અહીં કાટખૂણો. કાજુ કતરીના ખૂણા. હવે કાજુની કતરી આ રીતે હોય, આવો એનો આકાર હોય, શક્કરપારા જેવો, તો આ લઘુકોણ કહેવાય ને આ ગુરુકોણ કહેવાય. તો કાજુ કતરીમાં બે પ્રકારના ખૂણા આવે, લઘુકોણ અને ગુરુકોણ. એ જ રીતે ઘરની પાસ પાસેની બે દિવાલ, હંમેશા ઘરની બે દિવાલ વચ્ચેનો ખૂણો કાટખૂણો જ હોય, એટલે અહીં આવશે કાટખૂણો. ત્યારબાદ ઈંટની લંબાઈ અને પહોળાઈ વચ્ચેનો ખૂણો પણ કાટખૂણો જ હોય. અને ટેબલની પાસ પાસેની બે ધાર, પાસ પાસેની બે ધાર વચ્ચેનો ખૂણો એ પણ કાટખૂણો હોય. એ જ રીતે કંપાસ બોક્સના કાટખૂણિયાની ધાર વચ્ચેનો ખૂણો. હવે કાટખૂણિયું આવા પ્રકારનું હોય, આપણે ખબર જ છે, તો આ કાટખૂણો હોય અને આ બે ખૂણા કેવા હોય? લઘુકોણ હોય. એટલે કંપાસના કાટખૂણિયાની ધાર વચ્ચેનો ખૂણો તો કાટકોણ અને લઘુકોણ આ રીતે થશે. ત્યારબાદ દાખલો બીજો લઈએ તો એમાં નીચે આપેલી ખૂણાઓની જોડમાં કઈ જોડ કોટિકોણની જોડ છે તે લખો. હવે કોટિકોણની જોડ કહે એટલે જે માપ આપ્યું હોય ને એ બે માપનો સરવાળો 90 થવો જોઈએ. તો અહીં આપણને 45 45 આપ્યા છે, તો આપણે 45 વત્તા 45 કરીએ તો 45 ને 45 90 થાય.
એટલે કોટિકોણની જોડ છે તો કે હા. એ જ રીતે અહીં 60 વત્તા 30 બરાબર 90 થાય. 60 અને 30નો સરવાળો કરીએ તો 90 થાય. હવે 90 થાય છે એટલે કોટિકોણની જોડ છે તો કે હા, કોટિકોણની જોડ છે. હવે અહીં ત્રીજું છે, 90 વત્તા 90 બરાબર 180 થાય છે. હવે આ 90 નથી, 180 એટલે 90 ના કહેવાય, એટલે કોટિકોણની જોડ નથી, ના. હવે અહીં 35 અને 55, તો અહીં આ બંનેનો સરવાળો કરીએ. 35 વત્તા 55, 5 ને 5 10 અને 5 ને 3 8 ને 1 9, એટલે 90 થાય છે. તો એ પણ કોટિકોણની જોડ છે તો કે હા, કોટિકોણની જોડ છે. હવે અહીં 30 અને 70, તો અહીં 30 વત્તા 70 કરી નાખીએ. જે માપ આપ્યું હોય એનો સરવાળો કરવાનો. જો સરવાળો 90 આવે તો હા, ન આવે તો ના. અહીં 100 આવે છે, 90 નથી આવતા, એટલે ના. એ જ રીતે અહીં 65 અને 25 છે. 65 વત્તા 25, અહીં આપણે સરવાળો કરીએ તો 5 ને 5 10 થાય, 10નું 0 વધી 1, 6 ને 1 7, 8 ને 1 9, એટલે આનો જવાબ 90 આવે છે, સરવાળાનો જવાબ. માટે કોટિકોણની જોડ છે તો કે હા, કોટિકોણની જોડ છે. એવી જ રીતે અહીં 95 ને 95, હવે આ બેનો સરવાળો જ નહીં થાય, 90 કરતાં વધી જાય ને, એક સંખ્યા જ 90 કરતાં વધારે છે, એટલે 95 વત્તા 95, 95 ને 95 180, 190 થાય. 90 ને 90 180 ને 5 ને 5 10, એટલે 190 થાય, એટલે 190 ના આવવો જોઈએ, તો અહીં ના. એ જ રીતે અહીં 10 અને 80 આપ્યા છે, તો આપણે 10 વત્તા 80, 10 અને 80નો સરવાળો કરીએ તો 90 મળે. એટલે કોટિકોણની જોડ, જો સરવાળાનો જવાબ 90 મળતો હોય તો એને કોટિકોણની જોડ કહે છે, માટે હા. અહીં 85 ને 5નો સરવાળો કરીએ, 85 ને 5 90 થાય. 5 વત્તા 85 બરાબર 85 ને 5 90, માટે હા, કોટિકોણની જોડ છે. આ રીતે થશે. ત્યારબાદ દાખલો ત્રીજો, નીચે આપેલા ખૂણાઓની જોડમાં કઈ જોડ પૂરક કોણની જોડ છે તે કહો. હવે પૂરક કોણની જોડ હોય ને એટલે એના માપનો સરવાળો 180 થવો જોઈએ, એનાથી ઓછો પણ નહીં અને વધારે પણ નહીં. ફક્ત ને ફક્ત 180 થાય તો જ તે પૂરક કોણની જોડ કહેવાય. તો અહીં 90 અને 90 છે, તો આપણે આગલે આપણે સરવાળો 90 કરતા હતા એમ અહીં 180 થવો જોઈએ. 90 વત્તા 90 બરાબર 180 થાય છે. તો પૂરક કોણની જોડ છે? 180 થાય તો હા, ન થાય તો ના. અહીં 10 વત્તા 70 બરાબર 80 થાય છે, તો આ પૂરક કોણની જોડ છે? તો કે ના, 180 થવો જોઈએ, 80 પણ નહીં. ત્યારબાદ ત્રીજો, આ 120 વત્તા 90 બરાબર 210 થાય, તો 180 નથી, માટે ના. એવી જ રીતે અહીં 45 વત્તા 135 બરાબર 5 ને 5 10નું શૂન્ય વધી ચડી 1, 4 ને 4 8 અને આ 1 એમને, એટલે આ 180 કહેવાય. એટલે પૂરક કોણની જોડ છે તો કે હા. એવી જ રીતે અહીં 160 વત્તા 20 બરાબર 180 થાય, તો પૂરક કોણની જોડ છે તો કે હા. એવી જ રીતે અહીં 180 વત્તા 180 બરાબર 360 થાય. તો આ 180 નથી, માટે એ પૂરક કોણની જોડ નથી. તો ના. આ હા નાની જગ્યાએ તમે છે અથવા તો નથી એમ પણ લખી શકો. હવે અહીં 100 અને 80 એટલે 100 વત્તા 80 180 થાય. તો 180 થાય છે તો એ પૂરક કોણની જોડ છે? તો કે હા, પૂરક કોણની જોડ છે. એ જ રીતે અહીં 125 વત્તા 125, 125 ને 125 તો 250 થાય. 180 નથી એટલે ના. એવી જ રીતે અહીં 40 અને 140 છે, તો 40 વત્તા 140, આ બંનેનો સરવાળો 180 થાય છે. તો આ પૂરક કોણની જોડ છે? તો કે હા. મિત્રો, આ પૂરક કોણની જોડ કોને કહેવાય અને કોટિકોણની જોડ કોને કહેવાય એ બરોબર સમજજો અને કાયમી માટે યાદ રાખજો, કારણ આ દસમા ધોરણમાં પણ પૂરક કોણની જોડ અને કોટિકોણની જોડ નવમામાં, દસમામાં પણ આવે છે. તો એકદમ ધ્યાનપૂર્વક સમજજો. એ જ રીતે મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ શેર કરો, તેમજ આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, જુઓ છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો. Thank you મિત્રો.